નેતાઓ માનની બહેનશ્રી ઉષાજી સુભાષિનીજી ઓજાજી ભૂપેન્દ્રજી એવા જ અમારા સન્માનની સાથીઓ માનની શૈલેષભાઈ લલિતભાઈ માનની કદીરબાવા ઇન્દ્રવિજયસિંહભાઈ મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના મારા સૌ મુરબ્બીઓ મોભીઓ સાથીઓ ગુજરાતભરમાંથી જેને કોંગ્રેસના સાચા માલિક કહેવાય એવા આપ સૌ હાકમ જેવા આગેવાન કાર્યકર્તાઓ અને વાલા પત્રકાર ભાઈઓ આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત અમિતભાઈ મારે સલાહ નથી આપવી આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે દર વખત ચૂંટણીઓ આવે હાર જીત તો લડાઈના મોરચે થતી હોય કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી આદરણી શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી આની પહેલાં ઝપટે હું નમિત ચાવડા ચીડાતા અમે જવાબદારીઓ સ્વીકારી સુખરામભાઈએ સ્વીકારી સિદ્ધાર્થભાઈએ સ્વીકારી મારે તમને પૂછવું છે કોંગ્રેસના સાચા માલિક તો તમે છો અમે બધાએ જવાબદારીઓ સ્વીકારીને બદલા રાખી તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી હે અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી આપણે આ હતેવીસની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી આપણી સામેનો પડકાર એસ માં મંદીને હરાવવાની છે મોંઘવારીને હરાવવાની છે બેરોજગારીને હરાવવાની છે અત્યાચારને હરાવવાનો છે ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કોંગ્રેસ પાર્ટી નથી કોંગ્રેસ આંદોલન છે અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા કાર્ય કરતા એક વખત ગાંઠ મારી લઈ બાપ ભલ ભારતમાંથી ભાગવું પડ્યું હતું હું આજે જ આજે જ વાત તો ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ માનની મિસ્ત્રી સાહેબ જેના થકી આ ગુજરાતની ઓળખ ઉભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય મારે યાદ કરવા છે ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણ પૂરી અઢારે વર્ણની અધિકારી યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખા દેશમાં પાથરીથી આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવનાના પૈડા ઉપર

કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ એનું નામ આજનો સંકલ્પ દિવસ આ પરેશ ધાનાણી મળે એટલે કે આ અન્યાય અમિત ચાવડાને જગાભાઈ મળે જગાભાઈને મળે તો કે બક્ષી પંચને અન્યાય આ તુષારભાઈ ને આનંદભાઈ મળે તો કે આદિવાસીને ને અન્યાય આ ગયાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસ્લમાન ને ન્યાય મને લલિત કગદરાને અમારી જેવા ઘણાઈ ન મળે તો કે પાટીદાર ને ન્યાય લલિત કાકા આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ તો ગયું હવે સરદાર ને શોધી રહી છે સરદાર ને કોંગ્રેસ ફરી પાછા સરદાર ને શોધી રહી છે અને એ સરદાર જેને એક કણબી કુલ ની જનતા ની કુખે જન્મ લીધો હતો પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે સૌની રક્ષા કરે સૌને નેતૃત્વ પૂરું પાડે હવને હારે લઈને હાલે ને એનું નામ સરદાર હાઈ સરદારી ગુજરાતનું ગૌરવ છે મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું સરદાર પટેલ પચી પચી વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી દલિત બક્ષી પટેલે પ્રમુખ બનાવ્યા આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝગડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે હા તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો કાંઈ વાંધો નહીં પણ એક વખત મરદ થઈ જાઓ કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપ વાળા કઈ છે નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે આ પૂછો તો ખરા પૂછવું પડશે સરદારનો વારસ છું એનું મને ગર્વ છે આખા ગુજરાત ને એનું ગર્વ છે અને જે

એ ફરી પાછા કમળનું બટન દબાવજો અને જેને સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી હું આખા ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું વાતો ઘણી કરવાની પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા હુલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ અને ગઈ વખત તમારી હારો વારો ચડી ગયો તો વિધાનસભામાં આ સહન કર્યા પણ ગઈ વખત આ જ મંચ ઉપર જયારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી પૂજાભાઈ ખૂબ સાચી વાત કરી છે પડકાર ખૂબ મોટો છે સમય ખૂબ ઓછો છે આજ જુલાઈ મહિનો પૂરો થયો હતેવી મહિના એટલે એકસો ને આઠ અઠવાડિયા આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે હો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે સાતસો ને દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને સાતસો સિત્તેર દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં જિલ્લા સમિતિમાં કોણ એ તો આ શક્તિભાઈ ગયા મુકુલજી આપણને વારસામાં સીધા દીધા છે તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ તાલુકામાં નડતા હોય ને એને બધા જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધા તમારી આજુબાજુમાં બેહાડો એટલે તળિયું રેડી થઈ જાય એટલે ભાઈ વાત હાચી ખોટી બીજી વાત મારે એક જ વિનંતી કરવી ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ હે મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતાં કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચ જો દસ અઠવાડિયામાં બ્લોક થી લઈને બૂથ ખબરદાર જો ઉપર કોઈને પૂછું છે તો હા ઉપર કોઈને પૂછતા જ નહીં બ્લોક થી બુથ તાલુકા થી તાલુક જિલ્લા પંચાયત સીટ જિલ્લા પંચાયત થી તાલુકા પંચાયત સીટ તાલુકા પંચાયત થી ગામ નો ધણી કોણ અને ગામમાં બુથ ઉપર કોણ ગોવાળિયા બની દંડો લઈને બેહવાના છે આટલું ગોતવા દહ અઠવાડિયા ભાઈ દહ અઠવાડિયા થઈ રહે કે નહીં પેલા દસ અઠવાડિયા સંગઠનના બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મને લાગે છે કે અમી છાટણા થવાના છે કુદરત આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં પણ બીજા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મારો પાયાનો કાર્યકર્તા મજબૂત થાય ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાય મારા ગુજરાતના ગરીબ દલિત પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ગણાય આપે પરેશભાઈ આમ કર્યું હોત તો અમિતભાઈ આમ કર્યું હોત તો બે હાથ જોડીને કહું છું બાપ સલાહ બો સાંભળી હવે આ વખત બધાએ સહકાર આપજો આટલી જ વિનંતી સાથે માનની અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે માનની તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું સહકાર આપે અને તમે સંકલ્પ લેશો કે નહીં સલાહ નહીં આપવાની સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં જેથી સલાહ આપતા બંધ થાઉ ને સહકાર આપવાની શરૂઆત કરશું ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસ ની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં

અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં મારે મુખ્યમંત્રી નથી થવું આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે હે એને આઝાદી આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે અને આપણે સૌ ગુજરાતના એ પીડિત દલિત પછાત કચડાયેલા ખેડૂત ગરીબ ગામડા એનો અવાજ બનવાનો આજ સંકલ્પ કરીએ આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠ